જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું કીકુ રેસીપીમાં. તો કીકુ રેસીપીમાં આપણે આજે બનાવવાના છીએ વરમાસીલી Tikhi sev બનાવવાના છીએ. જો તમે મારી ચેનલમાં નવા હોવ તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. તો આપણે હવે Tikhi sev બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે મેં અહીંયા આ વરમાસીલી સેવ આવે છે, એ વરમાસીલી શેક્યા વગરની જ છે, આપણે અહીંયા શેકવાના છીએ. તો આ સેવ લીધેલી છે, વટાણા છે, કોથમીર છે, અડધું લીંબુ છે અને આ શિંગદાણા, ગાજર, કાંદા, ટમેટાં, શિમલા મરચી અને આ બધા મસાલા લીધેલા છે. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે શિંગદાણાને શેકી લઈશું. તો હવે આપણે આ કઢાઈમાં 1થી 2 ચમચી જેટલું ઘી મૂકીશું. ઘી ગરમ થઈ ગઈ છે. આપણે આ શિંગદાણા શેકી લઈએ થોડા. ધીમા તાપે શેકવાના છે એટલે એકદમ ક્રિસ્પી થઈ જાય. તો આપણા આ શિંગદાણા શેકાઈ ગયા છે, તેને આપણે બહાર લઈ લઈએ. તો હવે આપણે સેવ શેકવાના છીએ. તેના માટે 2થી 2.5 ચમચી જેટલું ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે આ સેવૈયા શેકી લઈશું. અને એકદમ ધીમા તાપે શેકવાની છે અને આનો કલર બદલાય ત્યાં સુધી આપણે શેકીશું. શેકેલી પણ સેવૈયા મળતી હોય છે, પણ આપણે અહીંયા શેક્યા વગરની લીધેલી છે. તો હવે જોઈ શકો છો, આપણી આ સેવનો કલર થોડો આછા ગુલાબી જેવો થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આવો કલર આપણે જોઈએ છે. આવો કલર આવે ત્યાં સુધી સેવને શેકી લેવાની છે.
હવે આપણે આ સેવને એક ડીશમાં લઈ લઈશું. તો હવે આપણે ગરમ કરવા તેલ મૂકીશું. બહુ વધારે તેલ નથી લેવાનું, નહીંતર આપણી સેવ તેલવાળી બનશે. આપણે તેલવાળી સેવ નથી બનાવવાની, એકદમ છૂટી રહીને એવી સેવ બનાવવાની છે. તો 2 ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં રાઈ એડ કરીશું. અડધી ચમચી જેટલી રાઈ નાખી છે. રાઈ ફૂટે એટલે આપણે થોડું જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું ફૂટે એટલે આ 1થી 2 નંગ તીખી મરચી લીધેલી છે એ એડ કરીશું. તીખી મરચી થઈ ગઈ છે. હવે આપણે આ ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈએ. કાંદા થોડા સતળાઈ જાય એટલે આ ગાજર એડ કરી દઈએ અને આ શિમલા મરચી એડ કરી દઈએ. હવે તેમાં ટમેટો એડ કરી દઈએ. હવે તેમાં લીલા વટાણા એડ કરી દઈશું. આ બધું 2થી 3 મિનિટ સુધી આપણે સાતળી લઈશું. હવે આ 2થી 3 મિનિટ થઈ ગઈ છે. આપણા બધા વેજીટેબલ સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તેના માટે અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બધું મિક્સ કરી લઈએ. અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. બધું મિક્સ કરી લઈએ બરાબર.
હવે આપણે તેમાં પાણી એડ કરીશું. એક વાટકો આપણે સેવ લીધી છે, તો એના સામે આપણે દોઢ ગણું પાણી એડ કરીશું. દોઢ વાટકી જેટલું પાણી એડ કર્યું છે આપણે. અને હવે પાણીને ગરમ થવા, આપણું પાણી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ શેકેલી સેવ એડ કરી દઈએ અને બધું મિક્સ કરી લઈએ. જોઈ શકો છો, આમાં વધારે પાણી નથી, આપણે આ સેવ ડૂબે તેટલું જ પાણી હોવું જોઈએ. અને હવે આપણે આમાં ઢાંકણ ઢાંકીને 2થી 3 મિનિટ સુધી ચડવા દઈશું. હવે જોઈ લઈએ આપણે. જોઈ શકો છો, એકદમ છૂટી એવી આપણી સેવ ચડી ગઈ છે. હવે તેમાં આપણે આ સિંગદાણા શેકેલા છે તે એડ કરીશું. શેકેલા સિંગદાણાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે, એકદમ ક્રન્ચી ટેસ્ટ આવે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું. તો આપણી આ સેવ તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન એડ કરીશું. અને હવે આપણે તેને ઢાંકણ ઢાંકીને એમ જ 2 મિનિટ રહેવા દઈશું, એટલે વરાળમાં તે એકદમ સરસ એવી ચડીને છૂટી છૂટી થઈ જશે. તો જોઈ લઈએ, આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી બધી જ સેવ છૂટી છૂટી થઈ ગઈ છે. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈએ. સરસ મજાની સેવ તૈયાર થઈ ગઈ છે. પૌવા ખાઈ ખાઈને બાળકો કંટાળી ગયા હોય નાસ્તામાં, તો તમે આ સેવ બનાવીને બાળકોને નાસ્તામાં આપી શકો છો. બાળકો ખૂબ જ ખુશી ખુશી ખાશે. બાળકોને આ સેવ બહુ જ ભાવે છે. તો હવે આપણે તેની ઉપર થોડા કોથમરીના પાન મૂકીશું. તો તૈયાર છે આપણી આ વરમાસેલી તીખી સેવ. તો તૈયાર છે આપણી આ તીખી સેવ. તમે પણ આવી રીતના આ સેવ ઘરે બનાવી શકો છો. આવી રીતના તમે પણ આ સેવ બનાવશો તો તમારાથી પણ એકદમ છૂટી છૂટી એવી સેવ બનીને તૈયાર થશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.